નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે આગળના વિડીયોમાં જોયેલું કે 38 ઇંચની છાતી પહોળાઈ હોય તો ડ્રેસનું કટિંગ કરવું કેવી રીતના. મેં સુંદર મજાનો વિડીયો અપલોડ કરેલો છે, એમાં સુંદર રીતે તમને કટિંગ આપણે ડ્રેસનું બતાવેલું છે. એ વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, તો વધારે સમજાશે. આ રીતે મેં કટિંગ શીખવાડેલું છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપે તો એ તમે જોઈ લેજો. હવે તે જ આપણે કટિંગ કરેલું છે તેની આજે સિલાઈ શીખવાનું છે. આજે મહત્વનો એ પાર્ટ છે ભાઈઓ બહેનો કે આપણે અસ્તર વગરનો ડ્રેસ હોય તો કેવી રીતના તમારે એની સિલાઈ કરવી. તો આ રીતે મેં આગળનો એક પાર્ટ લીધેલો છે, આપણે અસ્તર વગરનો ડ્રેસ કરવાનો છે. તો આ રીતે આપણે કેવી રીતના ગળાપટ્ટી કટ કરવી, એનું કેવી રીતના ફિનિશિંગ લેવું, એ બધા સ્ટેપ તમને હું આજે સમજાવીશ. તો ગળાપટ્ટી તમે પહેલેથી ભાઈઓ બહેનો શીખતા હોય તેને ગળું બનાવવું બહુ અઘરું લાગતું હોય છે, ડ્રેસ હોય કે બ્લાઉઝ, બરોબર? તો એનું કેવી રીતના તમારે કટિંગ કરવું, નાની નાની પટ્ટીમાંથી એનું ફિનિશિંગ સુંદર લેવું તે તમને આજે સમજાવીશ. આ રીતે આપણે ડ્રેસનું કટિંગ કરતા એટલી નાની પટ્ટી વધેલી છે, તો મેં એક કાપડનો ટુકડો લીધો, એને આ રીતે ફોલ્ડ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ફોલ્ડ કરી લઈએ. એક વખત મેં ગળીમાં ફોલ્ડ કરી લીધું. હવે આપણે કેવી રીતના ગળાપટ્ટી કટ કરવી તે તમને સમજાવી દઉં. આ ગળીવાળો ભાગ છે, બરોબર, પેક ભાગ છે. તો આગળનું ગળું છે તેને પણ આપણે પેક ભાગે આ રીતે લઈ લઈએ. આ રીતે આપણે રાખી દેવાનું, બરોબર. અહીંયા જગ્યા નથી છોડવાની, જે રીતના પેટર્ન હોય તમારી ગળાની એ રીતે તમારે આ પેક ભાગ છે તો આ પેક ભાગ રાખવાનો, ગળીવાળો ભાગ રાખવાનો ને આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું છે. તો આપણે ગોળ ગળું છે, બરોબર, તો આપણે ગોળ ગળું છે તો એ રીતે લઈ લઈએ. અહીંયા પણ કાપડ ઘટવું ન જોઈએ એ ખાસ ધ્યાન દેવાનું. અહીંયા પણ આપણું કાપડ આવી જવું જોઈએ. આ રીતે મેં રાખી દીધું છે. હવે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ. આ રીતે ગોળ શેપ છે તો ગોળ શેપ કટ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા જગ્યાને મેં છોડી નથી. હવે આપણે અહીંયા આ રીતે માર્કિંગ કરી લેવાનું છે ઉપરની સાઈડ. હવે આપણે આ ઉપરનો ભાગ લઈ લઈએ ડ્રેસનો. આ રીતે આ માર્કિંગ કરી લીધું આપણે, બરોબર, આ રીતે. હવે આપણે ગળાપટ્ટીમાં કટ કરવાનું છે તો 1.5 2.5થી 2 ઇંચ તમે લઈ શકો. આ રીતે હું 1.5 1.5 ઇંચ લઉં છું, તો 1.5 1.5 ઇંચ એક માર્કિંગ કરી લઈએ. આ રીતે તમે ગળાનું ફિનિશિંગ લેવાથી સુંદર તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. ઉરેપ પટ્ટી દ્વારા પણ લેવાય છે. તો ઉરેપ પટ્ટીમાં જે પહેલેથી ભાઈઓ બહેનો શીખતા એને અઘરું લાગતું હોય તો આ રીતે તમે ગળાપટ્ટી કટ કરી શકો છો આ રીતે, બરોબર.
તમે જોઈ શકો છો, હું તમને બતાવું તે રીતે તમારે ફિનિશિંગ લેવાનું થશે. આ રીતે આ આપણો ગળાનો ભાગ છે, બરોબર? ને આ આપણે પટ્ટી, ગળા પટ્ટી કટ કરેલી છે તે છે. આ રીતે થશે, તમે જોઈ શકો છો આ રીતે, બરોબર? આ રીતે તમારે ગળા પટ્ટી કટ કરવાની. એવી રીતના પાછળના ભાગે પણ મેં બતાવ્યું તે રીતે જ કટ કરવાની છે. હવે આપણે બુકરમમાં કેમ કટ કરવું ને તે તમને સમજાવું કેનવાસમાં. હવે આપણે કેનવાસમાં કટ કરવાનું છે. તો મેં આ એક કેનવાસનો ટુકડો લીધો બુકરમનો, તમે જોઈ શકો છો. એને આપણે આ રીતે એક વખત ફોલ્ડ કરી લેવાનું આ રીતે, બરોબર? આ રીતે એક ફોલ્ડ કરીને પછી એમાં કેટલી પહોળાઈ આવે તે બતાવી દઉં તમને. આ રીતે 5.5 લંબાઈ તો તમે ગમે એટલી લઈ શકો, આપણે જેટલું ગળું હશે એટલું જ કટ થશે. બાકી તમે વધે તો બીજામાં યુઝ કરી શકો છો. તો આ વધારે મેં મોટો ટુકડો કટ કરેલો છે. હવે આપણે બુકરમમાં કેવી રીતના કટ કરવું તે પણ તમને હું સમજાવી દઉં. આ રીતે આપણે આ ડ્રેસનું ગળું છે, બરોબર? આ રીતે બુકરમમાં પણ આપણે જેમ ગળા પટ્ટી કટ કરેલી છે ને તે રીતે જ થશે. આ રીતે આપણે વ્યવસ્થિત કાપડને ફોલ્ડ કરી ને આ રીતે રાખી દેવાનું છે, બરોબર? બુકરમમાં પણ આ રીતે અહીંયા ગળીવાળો ભાગ છે, પેક ભાગ, તો અહીંયા પેક ભાગ રાખી ને જેવો શેપ છે તે પ્રમાણે આપણે લઈ લેવાનું આ રીતે, બરોબર? આ રીતે આપણે ગોલાઈ આપી દઈએ. આ રીતે માર્કિંગ થઈ ગયું. હવે આપણે બુકરમમાં 1-1 ઇંચ રાખવાનું, બરોબર? પટ્ટીમાં આપણે 1.5-1.5 ઇંચ રાખ્યું તો આમાં 1-1 ઇંચ રાખી ને આ રીતે આપણે માર્કિંગ કરી લઈએ. કોઈ બી તમે ગળું આ રીતે બનાવશો તો સુંદર તમારું ગળું બનીને તૈયાર થઈ જશે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? ક્રીઝ આવવાનો ને એ બધું પ્રોબ્લેમ આમાં નહીં થાય. તમે જે ઉરે પટ્ટીમાં પ્રોબ્લેમ થાય ને એ વસ્તુ આમાં નહીં થાય. તો આ રીતે તમે કોઈ બી ગળું ડ્રેસનું કે બનાવી શકો છો. પેટર્નવાળું પણ આ રીતે જ બનાવી શકો છો. આ રીતે આપણે બુકરમમાં પણ કટ કરી લઈએ. આ રીતે થશે, તમે જોઈ શકો છો. આ રીતે આ બુકરમનો ભાગ કટ થઈ ગયો અને આ આપણી ગળાપટ્ટી કટ થઈ ગઈ છે. આ રીતે આવશે. આ રીતે આપણે આમાં પ્રેસ કરી લગાવી શકો અથવા તમે આમાં સિલાઈ લગાવીને પછી પણ તમે ડ્રેસમાં ફિનિશિંગ લઈ શકો છો. આ રીતે તમને બતાવું ને તે રીતેનું ફિનિશિંગ આવશે. આ રીતે આ રીતે પહેલાં આમાં સિલાઈ લઈ લેવાની અને આમાં તમારે પ્રેસ કરી લેવાનું, અથવા તમે સિલાઈ લગાવીને પછી આપણે ગળું બનાવવાનું. તો હવે આ રીતે પાછળના ભાગમાં પણ આ રીતે જ કટ કરવાની છે તમારે ગળા પટ્ટી. હવે કેવી રીતના ફિનિશિંગ લેવું તે હું તમને સમજાવું મશીન ઉપર. હવે આપણે મશીન ઉપર આવી ગયા છે, તો આ રીતે બુકરમમાં આપણે પહેલાં સિલાઈ લગાવી લઈએ. ગળા પટ્ટી મેં નીચેના પાર્ટ ભાગે રાખી છે. આ રીતે તમે પ્રેસ પણ કરી શકો અથવા હું બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવી લેવાની. જે રીતના હું બતાવું તે રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. આપણે જે ગળા પટ્ટી છે એ ઉથમો ભાગ છે તેનો ને ઉપર આપણે કેનવાસ રાખેલું છે. આ રીતે બતાવું તે રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. આનાથી સુંદર મજાનું તમે ગળું બનાવી શકો છો. તમે ડ્રેસ હોય કે કુર્તી કોઈ બી તમારે હોય તો અસ્તર વગરનું તમે આ રીતે ફિનિશિંગ લઈ શકો છો. આનાથી સુંદર મજાનું તમારે ગળાનું ફિનિશિંગ આવશે. આ પટ્ટી આ રીતે કટ કરવાથી આ રીતે મેં સિલાઈ લઈ લીધી, તમે જોઈ શકો છો આ રીતે, બરોબર. હવે આપણે જે પટ્ટી છે તેને ફોલ્ડ કરવાની છે. નાની નાની પટ્ટી આ રીતે હું બતાવું તે રીતે તમારે ફોલ્ડ કરી લેવાની છે. તેમાં આપણે ગોલાઈમાં ફોલ્ડ કરવાની છે, એમાં ક્રીઝ ન આવવી જોઈએ તેનું ખાસ ધ્યાન દેજો. એ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે આ રીતે પટ્ટીને. આ રીતે બુકરમ નીચે રાખીને પટ્ટી ઉપર ફોલ્ડ કરતી જવાની, બરોબર. એટલે બુકરમ આપણું ખસે નહીં. એ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે આ રીતે. આ રીતે તમારે કોઈ બી ગળામાં ક્રીઝ આવતી હોય, જે પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન આ વિડીયોમાં થઈ જશે. તમે હું બતાવું તે રીતે તમારે ગળાનું ફિનિશિંગ લેવાનું છે. આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરીએ છીએ તે રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે આ રીતે. આ રીતે આપણી સુંદર પટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે નીચેના પાર્ટમાં. આ રીતે મેં પટ્ટી ફોલ્ડ કરી લીધી, બરોબર. આ રીતે કમ્પ્લીટ થશે. હવે આપણે કુર્તી લેવાની છે, બરાબર. તો મેં કુર્તી લઈ લીધી, એનો સીધો પાર્ટ છે, કુર્તી છે આપણો સીધો પાર્ટ છે. આ રીતે સીધો પાર્ટ છે. ને હવે આપણે આ બુકરમ છે ને ઉથમું આ રીતે રાખવાનું. બુકરમ આપણું જે પટ્ટી છે એ આપણે લીધી સિલાઈ એ પ્રમાણે જ રાખવાની છે, ઉથમું છે એ, બરોબર. એ રીતે હવે આપણે સિલાઈ લઈ લઈએ. જે રીતના બતાવું તે રીતે આપણે સિલાઈ લેવાની છે.
કુર્તીનું નીચે કાપડ રાખી ડ્રેસનું ને આપણે ઉપર આ રીતે પટ્ટીને ઉપર સિલાઈ લેતું જવાની છે. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. આ રીતે ગોલાઈમાં આપણી શેપ છે તો ગોલાઈમાં આપણે સિલાઈ લેતા જઈએ એટલે સુંદર મજાનું તમારે ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે મેં એક સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો સુંદર મજાને આપણે આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો મેં ડબલ સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે કટરની મદદથી આપણે બધી જગ્યાએ કટ લગાવવાના છે. કટ તમારે લગાવવાના ભૂલવાના નથી, ફરજિયાત છે, કેમ કે કટ લગાવવાથી સુંદર તમારે ગળાનો શેપ આવી જાય. એટલા માટે જે સિલાઈ છે એમાં ન લાગવી જોઈએ, એની સાઈડનું કાપડ છે તેમાં જ કટ લગાવવાના છે. ને આ રીતે આપણે ગોલાઈ હોય ત્યાં તો ખાસ કટ લગાવી લેવાના, કાતરની મદદથી અથવા કટરની મદદથી, બરાબર. આ રીતે જે રીતના હું વિડીયામાં બતાવું ને એ રીતે તમારે કટ લગાવવાના છે. સિલાઈમાં ન લાગે એનું ખાસ ધ્યાન દેવાનું, બાજુમાં કાપડ છે તેમાં લગાવવાના છે. આ રીતે આપણે બધી જગ્યાએ કટ લગાવી લીધા ફરતી બાજુ ગળામાં. આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે પટ્ટી છે એને અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાની. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમે કાપડને ફોલ્ડ કરી ને આ રીતે આપણે વ્યવસ્થિત બેસાડી દેવાની છે નખની મદદથી. આમાં તમે પ્રેસ પણ કરી શકો, પ્રેસ કરવાથી પણ બહુ સુંદર તમારે અંદરની સાઈડ કાપડ ફોલ્ડ થઈને ફિનિશિંગ આવી જાય. એટલે આ રીતે હું બતાવું તે રીતે કરી શકો તો પ્રેસ કરી લેવાનું, બરાબર. બધું કાપડ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું છે આ રીતે. તો સુંદર આપણું ગળું બનીને કુર્તી ડ્રેસનું કે કુર્તીનું તૈયાર થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ધારની સિલાઈ લગાવવાની છે, એટલે બેસી જાય આપણી પટ્ટી ને આપણું ગળાનું ફિનિશિંગ આવી જાય. એકદમ ધાર સિલાઈ હોય તો ધાર ઉપર જ આવવી જોઈએ, એમાં આડાવળી ન થવી જોઈએ. જો આડાવળી સિલાઈ કરશો તો તમારી ઉપર ક્રીઝ આવશે. એકદમ અંદર કાપડ ફોલ્ડ કરીને ધાર ઉપર સિલાઈ લગાવવાની, જે રીતના હું વિડીયામાં બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. આમાં તમારે આડાવળી સિલાઈ ન થાય એનું ખાસ ધ્યાન દેવાનું, સિલાઈની પ્રેક્ટિસ કરવાની, મશીનની પરફેક્ટ રીતે તમારે ધાર સિલાઈ જ આવવી જોઈએ, એકદમ સુંદર ફિનિશિંગ આવવું જોઈએ. આ રીતે હું બતાવું તે રીતે કાપડને ફેરવતું જવાનું છે ને આપણે સિલાઈ લેતી જવાની છે. આ રીતે કોઈ બી તમે પેટર્નવાળું હોય તો આ રીતે તમારે શાંતિથી આપણે ફિનિશિંગ લેવાનું છે.
તમે જોઈ શકો છો આપણે સિલાઈ લાગી ગઈ, ધાર સિલાઈ એક, એટલે આપણે ગળાનું ફિનિશિંગ આવી ગયું છે. આ રીતે કમ્પ્લીટ થશે, તમે જોઈ શકો છો. હવે આપણે બીજી એક સિલાઈ લગાવવાની છે. એક પ્રેશર ફૂટની જગ્યા છોડીને આપણે બીજી સિલાઈ લગાવવાની, તેમાં પણ એક સરખું અંતર આવી જવું જોઈએ ફરતી બાજુ ગળામાં, એનું ખાસ ધ્યાન દેવાનું છે. જે રીતના હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. બીજી સિલાઈ લગાવી લઈએ આ રીતે. કાપડને આપણે ફેરવતું જવાનું છે, કાપડને ખેંચવાનું નથી, બરોબર? તો તમારું ગળું મોટું થઈ જશે. ઘણાને ભાઈઓ બહેનોને પણ પ્રોબ્લેમ થાય છે કે ગળાનો ભાગ આપણે નાનો કટ કરો છતાં તમારે ગળું મોટું થાય, પણ કાપડને તમે ખેંચીને કરો તો એ પ્રોબ્લેમ થવાનો છે. કાપડને ખેંચવાનો નથી, કાપડને આપણે ફેરવી અને સિલાઈ લગાવવાની છે હરેક જગ્યાએ, બરોબર? જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે ને આ પ્રોબ્લેમ થાય છે. મને કોમેન્ટ આવે છે કે મેડમ અમારે ગળાનો ભાગ મોટો થઈ જાય છે, પહોળો થઈ જાય છે, તો એનું કારણ આ છે. તો આ રીતે આપણે બીજી સિલાઈ પણ લાગી ગઈ છે. તમે જોઈ શકો છો જે કાપડ આપણું વધેલું છે એટલે આપણે ત્રીજી સિલાઈ લગાવી લેવાની. તેનાથી સુંદર મજાનું આપણું આ રીતે એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને માર્કિંગ કરવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. ત્રણ સિલાઈથી તમારે ગળાનું ફિનિશિંગ પણ સુંદર લાગશે ને તમારે નીચેની પટ્ટી છે તે પણ બેસી જશે, બરોબર? તો આ રીતે આપણે ત્રણ સિલાઈવાળું ડ્રેસનું ફિનિશિંગ લેવાનું છે. આ રીતે તમને બતાવું તે રીતે આપણે પટ્ટી વધેલી છે તેના ઉપર આપણે સિલાઈ લેતી જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે સિલાઈ ત્રણ સિલાઈવાળું ગળું બનીને આપણું તૈયાર થઈ ગયું છે. બહુ સુંદર લાગે છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. આ જ રીતે તમારે પાછળનો ભાગનું પણ ગળાનું ફિનિશિંગ લઈ લેવાનું છે. મેં બતાવ્યું તે રીતે જ થશે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસના બ્લાઉઝના પેટર્નવાળા કોઈ બી તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.